વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયં શ્રી પ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપં મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે 22મી જાન્યુઆરી 2025 બુધવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. છેલ્લા 9 દિવસથી આપણે ગઢડા અંત્યનું 23મું વચનામૃત માનસી પૂજાનું સાંભળી રહ્યા છીએ. એમાં ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની, અક્ષર પુરુષોત્તમ મહારાજની ઉનાળો, ચોમાસું અને શિયાળામાં માનસી પૂજા કઈ રીતે કરવી એની રીતિ નીતિ અને સમજણ આ વચનામૃતમાં મહારાજ આપી રહ્યા છે. ઉનાળામાં મૂર્તિ સ્વરૂપે બિરાજતા ભગવાનની માનસી પૂજા અને ગુણાતીત સંત દ્વારા ભગવાનનું પ્રગટપણું હોય ત્યારે એ ગુરુહરિની માનસી પૂજા ઉનાળામાં કઈ રીતે કરવી એની વિસ્તૃત માહિતી આપણને આપી. હવે આગળના ભાગમાં શિયાળામાં ભગવાનની માનસી પૂજા કઈ રીતે કરવી એની સમજૂતી મહારાજ આપી રહ્યા છે. અને શિયાળાના 4 મહિના સુધી તો એમ પૂજા કરવી છે. પ્રથમ તો ભગવાનને ઊને જળે કરીને નવરાવવા, અને પછી ધોળો ખેસ પહેરવા આપવો અને પછી ઢોલિયા ઉપર મખમલનું ગાદલું પાથરીને તે ઉપર ધોળો ઓછાળ ઓછાડીને તે ઉપર ભગવાનને બિરાજમાન કરવા અને પછી સુરવાળ પહેરાવવો તથા ડગલી પહેરાવવી તથા સોનેરી તારવાળો ભારે કુસુંબી રેટો મસ્તકે બંધાવવો તથા કેડે ભારે રેટો બંધાવવો તથા ખભે ભારે રેટો ધરાવવો તથા હીરા મોતી સુવર્ણ લાલના જે ભાત ભાતના ઘરેણા તે અંગાંગને વિશે ધરાવવા તથા મોતીની માળા પહેરાવવી અને વસ્ત્ર પહેરાવીને તથા આભૂષણ પહેરાવીને ભગવાનના જે તે તે અંગ તેને સારી પેઠે નિરખવા અને ભગવાનના લલાટને વિશે એક કુમકુમનો ચાંદલો કરવો. ઉનાળામાં કઈ રીતે માનસી પૂજા કરવી એ સાંભળ્યા પછી મહારાજ પોતે હવે આપણને શિયાળામાં ભગવાનની અને પ્રગટ ગુરુહરિની માનસી પૂજા કઈ રીતે કરવી એની વિકટી સમજાવે છે કે શિયાળાના 4 મહિનામાં માનસી પૂજા એવી રીતે કરવી કે પહેલાં પહેલું સવારના ઠાકોરજીને કે ગુરુહરિને ઉઠાડીને ગરમ જળે કરીને નવરાવવા અને એવું પાણી હોવું જોઈએ કે ઠાકોરજીને અતિ ગરમ પણ ન લાગે, અતિ ઠંડુ પણ ન લાગે. અને ગરમ પાણીથી સ્નાન કરાવતી વેળાએ એમના વાહાના ભાગમાં, ખભાના ભાગમાં, કમરના ભાગમાં, ઢીચણના ભાગમાં, સાથળ ઉપર, ચરણકમળમાં અને મસ્તક ઉપર પાણી ધીરી ધારે રેડીને ઠાકોરજીને ચોળી ચોળીને સારામાં સારો સુગંધીમાન દ્રવ્ય સહિતનો જે સાબુ હોય, જેમાં લેશ માત્ર પણ કેમિકલ ન હોય, એવા સાબુથી ઠાકોરજીને નવડાવવા. અને નવડાવતી વખતે પણ પગ ચંપી કરી શકો, વાહો દબાવી શકો, કમર દબાવી શકો, કારણ કે શિયાળાના ઠંડીના સમયની અંદર આપણને સૌને અનુભવ છે કે આપણા શરીરનો કોઈ પણ અંગ આપણને દુખતું હોય તો એ વખતે ઠંડીના સમયની અંદર આપણે જાણીએ છીએ કે રુધિરનું પરિભ્રમણ ધીમું થઈ જતું હોય છે, એટલા માટે થોડું હૂંફાળું અને ગરમ પાણીથી રેડી અને સ્નાન કરાવવું. અને સ્નાન કરાવ્યા પછી મહારાજ કહે છે કે ધોળો ખેસ પહેરવા માટે આપવો.
અને ઢોલિયા ઉપર મખમલનું ગાદલું પાથરી દેવાનું. એના ઉપર ધોળો ઓછાળ ઓછાડીને તે ઉપર ભગવાનને બિરાજમાન કરવા અને ત્યાર પછી સુરવાળ પહેરાવવો, ડગલી પહેરાવવી તથા સોનેરી તારવાળો ભારે કુસુંબ્યો રેંટો મસ્તકે બંધાવવો તથા કેડની અંદર ભારે રેંટો બંધાવવો તથા ખભા ઉપર ભારે રેંટો ધરાવવો. હીરા મોતી સુવર્ણ લાલના જે ભાત ભાતના ઘરેણા તે અંગ અંગને વિશે ધરાવવા અને મોતીની માળા પહેરાવવી અને વસ્ત્ર પહેરાવીને તથા આભૂષણ પહેરાવીને ભગવાનના તે તે અંગને સારી પેઠે નિરખવા અને પછી ભગવાનના લલાટને વિશે એક કુમકુમનો ચાંદલો કરવો. આ થઈ મૂર્તિમાં બિરાજમાન થયેલા ભગવાનની માનસી પૂજા. આપણા માટે યોગી બાપા પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજના રૂપમાં મનુષ્ય સ્વરૂપે, સાધુ સ્વરૂપે ભગવાન પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. એમની પણ શિયાળાની અંદર આવી રીતે સ્નાન કરાવીને સેવા કરવી. ગાતરીઓ ધોતિયું પહેરવા માટે આપવા, ઓઢવા માટે આપવા, શાલ ઓઢવા માટે આપવી, ગરમ ટોપી ઓઢવા માટે આપવી. એમના ચરણ કમળની અંદર સૂજા આવી જાય છે તો એવા ભગવા કલરના સારા ગરમ મોજા પહેરવા માટે આપવા, ઊંચા આસન ઉપર બિરાજમાન કરવા અને જે જે આપણે ધારણ કરાવ્યું એ ધારણ કરાવ્યા પછી આપણે નિરખી નિરખીને એ સાવરી મુહૂર્તના અલૌકિક અને દિવ્ય મુહૂર્તના દર્શન કરવા. અને દર્શન એવી રીતે કરવા કે જેવી રીતે મહારાજ પોતે કુશળ કુંવરબાના આમંત્રણને માન આપી ધરમપુર પધાર્યા હતા અને તે વખતે આ કુશળ કુંવરબા રાણી વૃદ્ધ અવસ્થા હોવા છતાં પણ મહારાજની સાવરી મૂર્તને પોતાની આંખો દ્વારા એવી રીતે દર્શન કર્યા કે આખી આખી મૂર્તિ પોતાના અંતરમાં ઉતારી દીધી. અને આ વાત અને આની પ્રશંસા મહારાજે વચનામૃતમાં પણ કરી કે ભગવાન કે ભગવાનના ધારક સંતના દર્શન કઈ રીતે કરવા? એકાગ્ર થઈને કરવા, મહિમાથી કરવા, પ્રેમથી કરવા, અનિમિષ દ્રષ્ટિએ કરવા, અહોભાવ લાવીને કરવા. મારા મોટા ભાગ્ય કહેવાય કે મને આંખો દ્વારા આ ઠાકોરજીના દર્શન થાય છે અને ઠાકોરજી જેમાં અખંડ બિરાજમાન થઈને રહ્યા છે એવા પ્રગટ ગુરુ હરિના પણ મને દર્શન થાય છે અને એની સેવા કરવાનો મને લાભ મળ્યો. મારી સેવા એમણે પ્રેમે કરીને અંગીકાર કરી. આવી પ્રકારના ભાવ સાથે કરવામાં આવે તો એ માનસી પૂજા અને પ્રત્યક્ષ પૂજા બંનેનું ફળ એક સરખું છે.
પ્રત્યક્ષ પૂજા કરતા હોય પરંતુ એમાં મનની એકાગ્રતા ન હોય, ભાવ ન હોય, પ્રેમ ન હોય, ઉત્સાહ ન હોય અને બધું અગડમ બગડમ દેખાદેખીમાં કરતા હોય, લોકોને દેખાડવા માટે, સારા દેખાવા માટે કરતા હોય, તો એનું કોઈ પુણ્ય નથી અને એ ભક્તિ પણ ન કહેવાય, એ પ્રત્યક્ષ સેવા પણ ન કહેવાય. જ્યારે માનસીમાં તમે સેવા કરો એમાં મન લાગેલું રે, ભાવ લાગેલો રે, અહોભાવ અને અખંડ ધન્યતાનો અનુભવ સાથે એકાગ્રતાથી મહિમા, પ્રેમ અને ઉત્સાહથી આપણે સેવા કરતા હોઈએ તો એવી સેવા, એવી માનસી પૂજા એ કરીને ભગવાન અને સંત આપણા ઉપર અતિશય રાજી થાય છે. તો આ સમયની અંદર આપણા માટે, દરેકના માટે માનસી પૂજા કરવી અનિવાર્ય છે. મહારાજે આ વચનામૃત 1882ની સાલમાં લખ્યું, તે વખતે વાતો કરી ત્યારે એમને ખ્યાલ હતો કે ભવિષ્યની અંદર લાખો સંતો અને હરિભક્તો થશે અને તે વખતે અત્યારે જેવી રીતે મારો આ સંતો હરિભક્તોને પ્રત્યક્ષ અને પ્રગટપણે લાભ મળે છે એવો લાભ ભવિષ્યમાં નહીં મળે, દૂરથી દર્શન કરવાનો વારો આવશે. જેવી રીતે યોગીજી મહારાજ બિરાજમાન હતા અને તે વખતે મણિભાઈ ભટ્ટ સલાડવાળા એ જ્યારે શૂરવીર હરિભક્ત એ જ્યારે પ્રવચન કરવા માટે ઊભા થાય તો સિંહ ગર્જના સાથે અદ્ભુત અદ્ભુત મહિમાની વાતો કરતા કે આપણે યોગી બાપાનો મહિમા તો સમજીએ છીએ, પણ એમની બાજુમાં બેઠેલા પ્રમુખ સ્વામી કેટલા ધીર, ગંભીર અને શાંત દેખાય છે. પણ સોનાના કાગળમાં લખી રાખો કે એક દિવસ એવો આવશે કે પ્રમુખ સ્વામીના દર્શન કરવા માટે 2-2 માઇલ લાંબી લાઈન લાગશે. એટલે કહેવાનું તાત્પર્ય કે મહારાજ પણ જાણે છે કે ભવિષ્યની અંદર આ પ્રસંગ ઊભો થવાનો છે, સત્સંગનો વિકાસ થવાનો છે, પાંદડે પાંદડે સ્વામિનારાયણના નામ ગુંજવાના છે. તો તે વખતે આવા પ્રગટ ગુરુરૂપ હરિનો દર્શન, સેવા, સમાગમનો પ્રત્યક્ષપણે લાભ ન મળે ત્યારે માનસી પૂજા આપણે કરી લઈએ એનું પણ આપણને એટલું જ ફળ મળે છે, એનાથી રાજી પણ આપણને એટલો જ મળે છે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આજ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.